સામાન્ય રીતે તમે લીલાશ પડતા કે ભૂરા રંગના કાચબા જોવા મળતા હશે, તેનાથી આ સાવ અલગ સફેદ અને ગુલાબી આંખોવાળો એક દુર્લભ આલ્બિનો કાચબો મળી આવ્યો છે, જેણે સૌ કોઈમાં કુતૂહલ જગાડી દીધું. આ કાચબાની ઓળખ બેબી ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ તરીકે થઈ છે. વડોદરાના ચિખોદરા ગ્રામ્ય હદમાં બુધવારે મીઠા પાણીના તળાવના કિનારે આ દુર્લભ અલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ જોવા મળ્યો, જેણે સ્થાનિક લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું. સામાજિક વનીકરણ વિભાગને લોકોએ જાણ કરી અને આ દુર્લભ પીળા રંગના કાચબાને વન વિભાગે બચાવી લીધો અને કમાટીબાગ નજીક આવેલા તેમના કેન્દ્રમાં તેને લાવવામાં આવ્યો.
આ કાચબો ચિખોદરા ગામ છે, એનું જે ચોખ્ખું પાણી છે એ વિસ્તારના તટ ઉપર આવી ગયો હતો. જ્યારે અમે જોયું તો અમને મેસેજ આપ્યા, અમારી જે વોલેન્ટિયરો છે એમને મેસેજ આપ્યા કે આ કાચબા ઉપર કોઈ કેમિકલ અસર હોય એવું જણાઈ આવે છે. તો અમે તાત્કાલિક એનું રેસ્ક્યુ કર્યું અને એનો કલર યલો કલર હોવાથી તો અમે જોયું તો આ એક રેર પ્રજાતિ જોવા મળેલી હતી અને અમને ખૂબ આનંદની વાત છે કે અમે એને સાચવી શકીશું. હવે છેલ્લા મારા ત્રણ વર્ષના અનુભવ મુજબ આ પહેલો એવી ઘટના છે અને એ અમારા નસીબ અને વડોદરાના વાસીઓના નસીબ કે આવા રેર પ્રજાતિ આપણને જોવા મળે છે.